બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નહમદુહુ વનુસલ્લી વનુસલ્લિમુ અલા રસૂલિહિલ કરીમ વઅલા આલિહિ વસહબિહિલ કિરામ અજમઈન. અત્યાર સુધી આપણે વુઝુ અને ગુસલની વાત કરી છે. નજાસતે હુકમિયાને દૂર કરવા માટે વુઝુ અને ગુસલ કરવામાં આવે છે, પણ ઘણીવાર એવું થાય કે કોઈ કારણોસર વુઝુ ગુસલ કરવું શક્ય ના હોય ત્યારે tayammum કરીને taharat Paki મેળવી શકાય છે. tayammum એ અરબી ભાષાનો શબ્દ છે, જેનો મતલબ ઈરાદો કરવો એવો થાય છે, અને શરીયતમાં પાક માટીનો taharat માટે ઈરાદો કરવો એટલે કે Paki મેળવવાની નિયતથી પાક માટી પર હાથ મારીને એ હાથને મોઢા પર અને હાથ પર ફેરવવા એને tayammum કહેવામાં આવે છે. આ tayammum આપણા રસૂલે પાક હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ઉમ્મતની ખાસિયત છે કે જરૂરિયાત સમયે આ ઉમ્મત માટીથી Paki મેળવી શકે છે. આ ઉમ્મત સિવાય આગળની બીજી ઉમ્મતોને આ ભેટ મળી ન હતી. tayammum કઈ રીતે થાય છે, કઈ રીતે માટીથી Paki મેળવશું એ હમણાં બયાન કરું છું. એ પહેલાં આ તયમ્મુમની ભેટ ઉમ્મતને મળી ત્યારે શું પ્રસંગ હતો એ સાંભળીએ. બુખારી શરીફની આ હદીસે પાક છે. મુસલમાનોની માં હઝરતે આયશા સિદ્દીકા રદિયલ્લાહુ અન્હા બયાન કરે છે કે અમે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ સાથે એક સફરમાં ગયા, ત્યાં સુધી કે બૈદા અથવા ઝાતુલ હબીશ પહોંચ્યા. આ એક જગ્યાનું નામ છે. ત્યારે મારો હાર તૂટી ગયો. રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ તેને શોધવા માટે ત્યાં રોકાણા અને બીજા લોકો પણ હુઝુરની સાથે રોકાણા, અને ન તો ત્યાં પાણી હતું અને ન તો લોકોની સાથે પાણી હતું. લોકોએ હઝરતે અબુ બકર સિદ્દીક રદિયલ્લાહુ અનહુ પાસે જઈને અર્ઝ કરી કે શું તમે નથી જોતા કે સિદ્દીકાએ શું કર્યું? હુઝુરને અને બધાને રોકી લીધા અને ન તો અહીંયા પાણી છે અને ન તો લોકો પાસે પાણી છે. માં આયશા સિદ્દીકા આગળ ફરમાવે છે કે હઝરતે અબુ બકર સિદ્દીક રદિયલ્લાહુ તાલા અનહુ આવ્યા, જ્યારે કે હુઝુર પોતાનો સર મુબારક મારા ખોળામાં રાખીને આરામ ફરમાવી રહ્યા હતા. તે આવ્યા અને ફરમાવ્યું કે તે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને લોકોને રોકી રાખ્યા છે, એ હાલમાં કે ન તો અહીંયા પાણી છે ન લોકો પાસે પાણી છે. ઉમ્મુલ મુમિનીન ફરમાવે છે કે મને ખારા થયા અને જે અલ્લાહે ઈચ્છું એ તેમણે મને કહ્યું. અને આગળ હદીસમાં એમ છે કે જ્યારે સવાર થઈ તો એવી જગ્યાએ કે જ્યાં પાણી ન હતું, હુઝુર ઉઠ્યા અને અલ્લાહ તાલાએ તયમ્મુમની આયત ઉતારી અને લોકોએ tayammum કર્યું.
આ વાત ઉપર ઉસૈદ બિન હુઝૈર રદિયલ્લાહુ તાલા અનહોએ કહ્યું કે એ આલે અબુ બકર, એટલે કે એ અબુ બકરની દીકરી, આ તમારી પેલી બરકત નથી, મતલબ કે આવી બરકતો તમારા લીધે થતી જ રહે છે. આગળ મા આયશા સિદ્દીકા રદિયલ્લાહુ તાલા અનહા ફરમાવે છે કે જ્યારે મારી સવારીનું ઊંટ ઊભું કરવામાં આવ્યું તો એ હાર ઊંટ નીચેથી મળી ગયો. આ હદીસે પાક હતી. આ એ પ્રસંગ હતો જેમાં તયમ્મુમનો હુકમ નાઝિલ થયો અને આ બરકત હતી ઉમ્મુલ મુમિનીન મા આયશા સિદ્દીકા રદિયલ્લાહુ તાલા અનહાની. આપણા દર્સ જે લોકો નિયમિતતાથી સાંભળે છે એમને ખબર છે કે આપણે મસલાઓ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ. આ મસલો કઈ હદીસથી સાબિત થયો કે આ હુકમ ક્યારે નાઝિલ થયો એની વાત આપણે નથી કરતા, અને એ જાણવું સામાન્ય માણસો માટે જરૂરી પણ નથી. આજે આ તયમ્મુમનો હુકમ ક્યારે નાઝિલ થયો એ વાત એટલા માટે કરી કે જે તારીખે આ દર્સ હું રેકોર્ડ કરું છું એના થોડા દિવસો પહેલાં જ એક નાપાક, ખબીસ, શૈતાન, હરામી, સુવર જેવા એક વ્યક્તિએ રસૂલ પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ અને આપના બીવી મુસલમાનોની માં મા આયશા સિદ્દીકા રદિયલ્લાહુ તાલા અનહાની શાનમાં ગુસ્તાખી કરી છે. આ નાપાક લોકોને શું ખબર કે આ પાક હસ્તીઓ શું છે? મા આયશા સિદ્દીકાની ઘણી બરકતોમાંથી એક એ બરકત પણ છે કે આપના કારણે ઉમ્મતને તયમ્મુમની ભેટ મળી. આજે સંપૂર્ણ મુસ્લિમ સમાજ જ્યારે મજબૂરીની હાલતમાં પાણીથી વુઝુ ગુસલ ના કરી શકે ત્યારે તયમ્મુમથી Paki મેળવે છે. આ મા આયશા સિદ્દીકા રદિયલ્લાહુ તાલા અનહાની બરકત છે. અલ્લાહ તાલા ઇસ્લામના દુશ્મનોને નેસ્તો નાબૂદ ફરમાવે. tayammum શું છે? tayammum એટલે કે જ્યારે વુઝુ કે ગુસલ કરવાની જરૂર હોય અને પાણીનો ઉપયોગ કરવા સક્ષમ ના હોય ત્યારે Paki મેળવવા માટે કરવામાં આવતું કામ. એ કામ છે પાક માટી પર હથેળી મારીને પૂરા ચહેરા પર હાથ ફેરવવો અને બંને હાથ પર હાથ ફેરવવા. તો તયમ્મુમમાં મૂળ ત્રણ ફર્ઝ છે. એક એક ફર્ઝ વિશે આપણે વિગતથી વાત કરીશું. પેલો ફર્ઝ છે નિયત. તયમ્મુમમાં નિયત ફર્ઝ છે. તયમ્મુમમાં Paki મેળવવાની નિયત કરવામાં આવે. જો નિયત વગર માટી પર હાથ મારીને ચહેરા પર અને હાથ પર ફેરવી લીધા તો tayammum નહીં થાય. વુઝુ કે ગુસલમાં નિયત વગર પણ Paki થઈ જાય છે, કારણ કે પાણીને અલ્લાહ તાલાએ કુદરતી રીતે જ પાક કરવાવાળું બનાવ્યું છે, પણ માટી પોતે બીજાને પાક કરવાવાળી નથી જ્યાં સુધી કે તેનાથી Paki મેળવવાની નિયત ના કરવામાં આવે. તયમ્મુમનું બીજું ફર્ઝ પૂરા ચહેરા પર હાથ ફેરવવો.
એવી રીતે હાથ ફેરવવામાં આવે કે કોઈ એક વાળ બરાબર જગ્યા પણ રહી ન જાય. ચહેરાની હદ એ જ છે જે વુઝુ વખતે બયાન કરી હતી, એટલે કે લંબાઈમાં સામાન્ય રીતે જ્યાંથી વાળ ઉગતા હોય ત્યાંથી દાઢીની નીચે સુધી, અને ચહેરાની પહોળાઈમાં એક કાનથી બીજા કાન સુધી, અને કાન તેમાં દાખલ નથી. ચહેરા પર હાથ ફેરવતી વખતે દાઢી, મૂછ, એના વાળ, નેણના વાળ, એના ઉપર પણ હાથ ફેરવવો જરૂરી છે. આંખની અને નેણની વચ્ચે જે જગ્યા છે એ, અને નાકની નીચેની જગ્યા જે નાકના હોલ પાસેની આજુબાજુની જગ્યા છે એ, ત્યાં ખાસ ધ્યાન દઈને હાથ ફેરવવામાં આવે. જો ધ્યાન ન આપવામાં આવે તો ત્યાં હાથ નહીં પહોંચે અને tayammum નહીં થાય. નાકની નથણી કે દાણાનું ધ્યાન રાખવામાં આવે કે જો તેના કારણે નીચેની ચામડી પર હાથ ન પહોંચી શકે તો તેને ઉતારીને પછી tayammum કરવામાં આવે. તયમ્મુમનું ત્રીજું ફર્ઝ, બંને હાથ પર કોણી સહિત હાથ ફેરવવો. આમાં પણ એ ધ્યાન રાખવામાં આવે કે એક વાળ બરાબર જગ્યા પણ રહી ન જાય. વીંટી પહેરી હોય તો તેને ઉતારીને પછી tayammum કરવામાં આવે. બંગડી, પાટલા વગેરેને હટાવીને તેની નીચેની બધી જગ્યાએ હાથ ફેરવવામાં આવે. યાદ રાખો, વુઝુ કરતા તયમ્મુમમાં વધારે કાળજી રાખવાની છે. આ ત્રણ ફર્ઝની વાત કરી. તયમ્મુમમાં ત્રણ ફર્ઝ છે. પેલું નિયત, બીજું ચહેરા પર હાથ ફેરવવો અને ત્રીજું બંને હાથ પર કોણી સહિત હાથ ફેરવવો. આ ત્રણ ફર્ઝ સિવાય એ પણ જરૂરી છે કે ચહેરા પર હાથ ફેરવવા માટે, બીજા શબ્દોમાં ચહેરાનો મસાહ કરવા માટે અને હાથનો મસાહ કરવા માટે બંને માટે અલગ અલગ બે વાર માટી પર હાથ મારવું. એટલે કે ચહેરા પર મસાહ કરવા માટે માટી પર હાથ માર્યો અને તેનાથી ચહેરાનો મસાહ કર્યો, અને ત્યારબાદ માટી પર હાથ માર્યા વગર જ બંને હાથનો પણ મસાહ કરી લીધો, તો આવી રીતે tayammum નહીં થાય. બંને કામ માટે, ચહેરા પર હાથ ફેરવવા માટે અને બંને હાથ પર હાથ ફેરવવા માટે અલગ અલગ બે વાર માટી ઉપર હાથ મારવું પડશે. હવે tayammum કરવાની રીત બયાન કરું છું, શરૂઆતથી લઈને અંત સુધી, અને સાથે તયમ્મુમની જે સુન્નતો છે એ પણ, કારણ કે સુન્નતોથી ફર્ઝ સંપૂર્ણ થાય છે, સુન્નતો વગર ફર્ઝ અધૂરા રહી જાય છે. સૌથી પહેલા બિસ્મિલ્લાહ બોલો અને તયમ્મુમની નિયત કરી લ્યો કે Paki હાસિલ કરવા માટે tayammum કરું છું. હાથને પાક જમીન ઉપર મારો. મારતી વખતે હાથના પંજા એકદમ પોળા રાખો. ત્યારબાદ હાથને થોડા આગળ પાછળ કરો. હવે હાથ જમીનથી ઉપાડો અને હાથને ઝાટકી લો.
હાથને ઝાટકવાની રીત એમ છે કે બંને હાથના અંગૂઠાની જડને સામે સામે અથડાવો, એવી રીતે કે તાલી જેવો અવાજ ન આવે. હવે ચહેરાનો મસા કરો અને દાઢીનો ખિલાલ કરો. ત્યારબાદ વળી પાછા જમીન પર જેમ પેલા હાથ માર્યા હતા એવી જ રીતે હાથ મારો, જેવી રીતે પેલા ઝાટક્યા હતા એવી જ રીતે પાછા ઝાટકી લ્યો. ત્યારબાદ હવે જમણા હાથનો મસા કરો, એવી રીતે કે ડાબા હાથના અંગૂઠા સિવાય ચારેય આંગળીઓને ભેગી રાખી નખથી શરૂ કરીને કોણી સુધી લઈ આવો. ત્યારબાદ ડાબા હાથની હથેળીથી જમણા હાથના આગળના ભાગનો મસાહ કરો, એવી રીતે કે કોણીથી શરૂ કરી અને કાંડું જ્યાં પૂરું થાય છે ત્યાં સુધી લઈ જાઓ અને ડાબા હાથના અંગૂઠાના નીચેના ભાગથી જમણા હાથના અંગૂઠાના ઉપરના ભાગનો મસાહ કરો. આવી જ રીતે ડાબા હાથનો મસાહ જમણા હાથથી કરો અને પછી આંગળીઓનો ખિલાલ કરી લો. ખિલાલ કરવા માટે નવેસરથી માટી પર હાથ મારવાની જરૂર નથી. ખાસ ધ્યાન રાખો કે એક વાળ બરાબર જગ્યા પણ હાથ ફેર્યા વગરની રહી જાવી જોઈએ નહીં, નહીં તો tayammum નહીં થાય. તો આ છે તયમ્મુમની રીત. આવી રીતે tayammum કરવામાં આવે. તયમ્મુમમાં માથા અને પગનો મસાહ કરવાનો નથી. tayammum કેવી રીતે કરવું એ જાણી લીધા બાદ હવે એ વાત કરીએ કે tayammum ક્યારે કરી શકાય. કારણ કે આપણને ખબર છે કે સામાન્ય પરિસ્થિતિમાં કે જ્યારે પાણીનો ઉપયોગ કરવા સક્ષમ હોઈએ tayammum કરી શકાશે નહીં. માટે હવે વિગતથી એ પરિસ્થિતિઓની વાત કરશું કે જેમાં tayammum કરવાનું હોય છે. પેલી પરિસ્થિતિ, એવી બીમારી હોય કે જેનું વુઝુ કે ગુસલથી વધવાની કે મોડું સારું થવાની પૂરી આશંકા હોય. એવી રીતે આ આશંકા હોય કે પોતે અજમાવ્યું હોય, અનુભવ હોય કે જ્યારે વુઝુ ગુસલ કરે છે તો આ બીમારી વધી જાય છે, કે પછી કોઈ મુસલમાન નિષ્ણાંત ડોક્ટરે જે ફાસિક ના હોય તેણે કીધું હોય કે પાણી નુકસાન કરશે, તો આવી પરિસ્થિતિમાં tayammum જાયઝ છે. જો આવું કાંઈ ના હોય, ખાલી એવો વિચાર છે કે કદાચ બીમારી વધશે, તો tayammum જાયઝ નથી. એવી જ રીતે કોઈ ફાસિક કે કાફિર ડોક્ટરે કે પછી સામાન્ય એવા ડોક્ટરે જે નિષ્ણાંત નથી એના કહેવાથી પણ tayammum જાયઝ નહીં થાય. બીજી પરિસ્થિતિ tayammum જાયઝ થવા માટે એવી કોઈ જગ્યાએ છે કે જ્યાં ચારે બાજુ એક એક માઇલ સુધી પાણી નથી. માઇલ લગભગ પોણા બે કિલોમીટર જેવું હોય છે. એવી જગ્યાએ છે કે જ્યાં આશા છે કે એક માઇલની અંદર કદાચ પાણી હશે, તો પછી પાણીની તપાસ કરવી જરૂરી છે. તપાસ કર્યા વગર tayammum જાયઝ નથી. પાણીની તપાસ કરે અને પછી ના મળે તો હવે tayammum કરીને નમાઝ પઢી શકે છે. પછી તપાસ વગર જ જો tayammum કરીને નમાઝ પઢી લીધી તો નમાઝ પડ્યા બાદ જો તપાસ કરતા પાણી મળી ગયું તો વુઝુ કરીને પાછી નમાઝ પઢવી પડશે, અને જો ના મળ્યું તો નમાઝ થઈ ગઈ. પછી બીજી કે જો વધારે પડતું એમ લાગતું હોય કે એક માઇલની અંદર ક્યાંય પાણી નહીં હોય તો તપાસ કરવાની જરૂર નથી. જો ત્યાં આસપાસ કોઈ વ્યક્તિ હાજર હોય તો તેને પૂછી લેવામાં આવે. જો એ ના પાડે કે ના, આજુબાજુમાં ક્યાંય પાણી નથી, તો tayammum કરીને નમાઝ પઢી લે. અને જો આ જેને પૂછવામાં આવ્યું એ એમ કહે કે પાણી નજીક જ છે, તો આવી પરિસ્થિતિમાં tayammum જાયઝ નથી. પાણી પાસે જાય અને વુઝુ કરીને નમાઝ પડે. પછી નજીકમાં પાણી છે કે નહીં એવું કોઈ ખબર નથી, કોઈ બાજુ વિચાર નમતો નથી, તો તપાસ કરવી મુસ્તહબ છે, એટલે કે જરૂરી નથી, તપાસ કરે તો સારું, સવાબ મળશે. અને જો tayammum કરીને તપાસ કર્યા વગર જ નમાઝ પઢી લે તો નમાઝ થઈ જશે. ત્રીજી પરિસ્થિતિ, એટલી ઠંડી હોય કે નાવાથી મરી જવાની કે બીમાર થઈ જવાની પૂરી આશંકા હોય અને કોઈ એવી વસ્તુ પણ પાસે નથી કે જેનાથી નાયા બાદ શરીરને ગરમી આપે, દાખલા તરીકે રજાઈ કે આગ, તો પછી આવી પરિસ્થિતિમાં tayammum જાયઝ છે. ચોથી પરિસ્થિતિ, કોઈ દુશ્મનની બીક હોય કે જો તેણે જોઈ લીધું, એટલે કે જે બાજુ પાણી છે ત્યાં જાય ને ત્યાં જવાથી જો દુશ્મન જોઈ લે તો મારી નાખશે કે માલ સામાન લઈ લેશે કે પછી આને કેદ કરી લેવામાં આવશે, કે પછી જે બાજુ પાણી છે ત્યાં નાગ છે કે સિંહ છે કે કોઈ બદકાર વ્યક્તિ છે અને આ એક ઓરત છે કે જેને પોતાની આબરૂ લૂંટાઈ જવાની પૂરી આશંકા છે, તો પછી આ બધી પરિસ્થિતિમાં tayammum જાયઝ છે. પાંચમી પરિસ્થિતિ, જંગલમાં ડોલ દોરી નથી કે જેનાથી પાણી ભરે, તો આવી પરિસ્થિતિમાં પણ tayammum જાયઝ છે. છઠ્ઠી પરિસ્થિતિ, એટલું પાણી છે કે જે પીવા માટે ઉપયોગ થઈ શકે કે જો એ પાણીથી વુઝુ ગુસલ કરે તો પોતે કે પછી બીજો મુસલમાન કે પોતાના કે બીજા મુસલમાનના જાનવર તરસા રહી જાય, તો પછી અને રસ્તામાં એવું છે કે આગળ પાણી પણ નહીં મળે, તો આ પરિસ્થિતિમાં પણ tayammum જાયઝ છે. સાતમી પરિસ્થિતિ, પાણીની જે કિંમત તે જગ્યાએ છે એના કરતાં વધારે કિંમતમાં કોઈ વ્યક્તિ પાણી આપતો હોય, એટલે કે બમણી કિંમતમાં કે તેનાથી પણ વધારે, તો આવી પરિસ્થિતિમાં tayammum જાયઝ છે. એટલે કે પાણીની જે કિંમત હોય એના કરતાં વધારે કિંમતથી પાણી મળતું હોય. આઠમી પરિસ્થિતિ, આવી આશંકા હોય કે પાણીની તપાસ કરવામાં કાફલો નજરોથી ગાયબ થઈ જશે, કે પછી ટ્રેન છૂટી જશે, તો આ પરિસ્થિતિમાં પણ tayammum જાયઝ છે. નવમી પરિસ્થિતિ, એવી આશંકા હોય કે વુઝુ ગુસલ કરવામાં રહેશે તો ઈદની નમાઝ પૂરી થઈ જશે, તો આ પરિસ્થિતિમાં પણ tayammum જાયઝ છે, એટલે કે tayammum કરીને નમાઝમાં જોડાઈ જાય. જુમુઆ માટે આવો નિયમ નથી કે જો વુઝુ ગુસલ કરવામાં રહેશે તો જુમાની નમાઝ પૂરી થઈ જશે. જુમા માટે આ નિયમ નથી. જો આવું હોય છતાં પણ તયમ્મુમની ઇજાઝત નથી. એ વ્યક્તિ જેને આવી પરિસ્થિતિ હોય કે વુઝુ ગુસલ કરવામાં રહીએ તો જુમાની નમાઝ પૂરી થઈ જશે, એ વ્યક્તિ વુઝુ ગુસલ બાદ બીજી મસ્જિદે જુમા માટે જાય. જો ક્યાંય જુમા ના મળે તો પછી ઝોહર પડી લે. આવી જ રીતે બીજી પાંચ ટાઈમની નમાઝો માટે પણ, કે એમાં પણ જમાત છૂટી જવાની બીકથી tayammum જાયઝ નથી. દસમી પરિસ્થિતિ, જો એવી આશંકા હોય કે વુઝુ કરશે ત્યાં નમાઝે જનાઝા પૂરી થઈ જશે, તો આ પરિસ્થિતિમાં પણ જાયઝ છે કે tayammum કરીને નમાઝમાં જોડાઈ જાય. આ બધી પરિસ્થિતિઓમાં tayammum જાયઝ છે જે અત્યાર સુધી બયાન કરી. આ બધી પરિસ્થિતિઓમાં tayammum કરે અને તેનાથી નમાઝ પડે. આ જે નમાઝ પડી તેને પાછી દોહરાવાની, જ્યારે પાણી મળે ત્યારે પાછી દોહરાવાની, પાછી પડવાની જરૂર નથી. ગુસલ અને વુઝુ બંને ના હોય તો બંને માટે અલગ અલગ બે tayammum કરવાની જરૂર નથી. એક તયમ્મુમથી બંને માટે tayammum થઈ જશે. ક્યારેક એવું થાય કે નમાઝનો સમય પૂરું થવામાં ખૂબ થોડીક જ વાર હોય અને જો એમાં વુઝુ કે ગુસલ કરવા જાય તો નમાઝનો સમય પૂરો થઈ જાય. આવી પરિસ્થિતિમાં tayammum કરીને નમાઝ પઢી લે અને નમાઝના સમયને સાચવી લે, ત્યારબાદ વુઝુ ગુસલ જે કરવાનું હોય એ કરીને નમાઝને પાછી પડી લે. જો કોઈ એવી જગ્યાએ છે કે જ્યાં પાણી પણ નથી અને પાક માટી પણ નથી, તો હવે તેના માટે એ હુકમ છે કે નમાઝ માટે નમાઝની નિયત કર્યા વગર નમાઝની જેમ કયામ, રૂકુ, સજદા કરે અને પછી જ્યારે પાણી મળી જાય ત્યારે એ નમાઝને પાછી પડી લે, કારણ કે પેલા જે પૈડા એ નમાઝ ન હતી. જો એવું થાય કે એટલું પાણી મળ્યું કે જેનાથી વુઝુ થઈ શકે એમ છે અને જરૂર ગુસલની છે, તો આ પાણીથી વુઝુ કરે અને ગુસલ માટે tayammum કરે. tayammum વુઝુ માટે હોય કે ગુસલ માટે, બંનેની રીત એક જ છે. tayammum ક્યારે જાયઝ થાય છે એ આપણે સમજ્યા અને સાથે આ મસલો પણ સમજી લીધો કે જો કોઈ જગ્યાએ પાણી ના હોય અને પાક માટી પણ ના હોય તો હવે પાકીઝગી હાસિલ કરવી શક્ય નથી, માટે નિયત વગર ફક્ત નમાઝ જેવી સુરત બનાવી લેવામાં આવે. તો ખબર પડી કે પાક માટી tayammum માટે જરૂરી છે.
હવે આગળ એ સમજવું છે કે tayammum કઈ વસ્તુથી થઈ શકશે અને કઈ વસ્તુથી નહીં થઈ શકે. એટલે કે tayammum માટે આપણે જે હાથ મારવાના હોય છે એ કઈ કઈ વસ્તુ ઉપર હાથ મારીને આપણે tayammum કરી શકીએ. tayammum એ વસ્તુથી થઈ શકે છે જે જમીનની જાતથી હોય. જે વસ્તુ જમીનની જાતથી નથી તેનાથી tayammum જાઈઝ નથી. દાખલા તરીકે માટી, પથ્થર, રેતી, ધૂળ વગેરે. પથ્થરમાં દરેક પ્રકારના પથ્થર આવી ગયા, માર્બલ, ગ્રેનાઇટ કે પછી અકીક, પન્ના, આ બધા કિંમતી પથ્થર હોય એ પણ, આ બધાથી tayammum જાઈઝ છે. હવે કઈ વસ્તુ જમીનની જાતથી છે અને કઈ નથી એ જોવાની રીત શું છે? જે વસ્તુ સળગીને રાખ ન થતી હોય, ન તો ઓગળતી હોય, ન તો નરમ થતી હોય, એ વસ્તુ જમીનની જાતથી છે. અને જે વસ્તુ સળગીને રાખ થઈ જતી હોય કે ઓગળી જતી હોય કે નરમ થઈ જતી હોય એ વસ્તુ જમીનની જાતથી નથી. દાખલા તરીકે પહેલાં જે બધા ઉદાહરણ આપ્યા એ કોઈ વસ્તુ સળગીને રાખ નહીં થાય કે નરમ નહીં થાય કે ઓગળશે નહીં. બાકી લાકડા, ઘાસ, અનાજ, બકાલા, શાકભાજી આ બધુંય સળગીને રાખ થઈ જાય, એટલે આ બધી વસ્તુ જમીનની જાતથી નથી, તેનાથી tayammum જાઈઝ નથી. ચાંદી, સોનું, લોખંડ, તાંબુ આ બધી ધાતુઓ જે છે એ જ્યારે સળગાવવામાં આવે તો નરમ થઈ જાય કે ઓગળી જાય, તો આ બધી વસ્તુઓ પણ જમીનની જાતથી નથી, માટે આ કોઈ વસ્તુથી tayammum જાઈઝ નથી. નાપાક વસ્તુથી tayammum નહીં થઈ શકે, માટે જો માટીથી કરતા હોય તો એ માટીનું પાક હોવું પણ જરૂરી છે, એટલે કે તેમાં નજાસતે હકીકિયા એટલે કે કોઈ નાપાકી ન હોવી જોઈએ. જે વસ્તુ પર નાપાકી પડી અને પછી સુકાઈ ગઈ તો તેનાથી tayammum નહીં થઈ શકે. હા, તેના પર નમાઝ પડી શકાશે. દાખલા તરીકે કોઈ જમીનના ભાગ પર નાપાકી, દાખલા તરીકે પેશાબ પડ્યો અને હવે સુકાઈ ગયું, તો ખબર છે કે અહીંયા પેશાબ પડ્યું હતું અને હવે સુકાઈ ગયું છે, તો આ જમીનના એ ભાગથી tayammum જાઈઝ નથી. હા, સુકાઈ ગયા પછી તેના પર નમાઝ પડી શકાય. કોઈ વસ્તુ કે માટી કે જમીન વિશે ખબર નથી કે આમાં ક્યારેય નાપાકી પડી હશે કે નહીં પડી હોય, તો હવે આવો વહેમ કરવો કે ક્યારેક તો પડી હશે ને, આવો વહેમ બેકાર છે, એનો કોઈ આધાર નથી. જ્યાં સુધી આપણને તેના નાપાક હોવાની પાકી ખબર ના હોય અથવા તો કોઈ મુસલમાન ખબર ના આપે કે આ વસ્તુ નાપાક છે, ત્યાં સુધી તે વસ્તુને, તે જમીનને પાક જ ગણવામાં આવશે. જે વસ્તુથી tayammum જાઈઝ નથી, જે જમીનની જાતથી નથી, જો તેના પર એટલી ધૂળ ચડેલી હોય કે તેમાં tayammum માટે જ્યારે હાથ મારીએ તો હાથનો નિશાન પડી જાય, તો હવે આ ધૂળથી tayammum કરી શકાશે, એટલે કે એ વસ્તુ પર હાથ મારીને tayammum કરવું જાયઝ છે. એક જ જગ્યાએથી એકથી વધારે લોકો પણ tayammum કરી શકે છે, એટલે કે દરેક વ્યક્તિને અલગ અલગ જગ્યા શોધવાની જરૂર નથી. હા, કોઈ એવી વસ્તુથી tayammum કરતા હોય જે વસ્તુ પોતે તો tayammum માટે જાયઝ નથી, પણ તેના પર જે ધૂળ લાગેલી છે તેનાથી tayammum થઈ શકે એમ છે. તો હવે એક વ્યક્તિએ એક જગ્યાએથી tayammum કર્યું, હવે એ જગ્યાએ જો એટલી ધૂળ નથી કે બીજા વ્યક્તિના હાથ પર લાગે, તો હવે ત્યાંથી આ બીજો વ્યક્તિ tayammum નહીં કરી શકે. tayammum કઈ વસ્તુથી જાયઝ અને કઈ વસ્તુથી ના જાયઝ એ વાત સમજી લીધા પછી હવે છેલ્લે tayammum ક્યારે તૂટે છે એ સમજી લઈએ. જે કારણોથી વુઝુ અને ગુસલ તૂટે છે એ કારણોથી tayammum પણ તૂટી જાય છે. વુઝુ ગુસલ ક્યારે તૂટે છે તેના માટે અલગથી દર્સ બનાવેલા છે, એ તમે સાંભળી શકો છો. આ સિવાય જે કારણથી tayammum જાયઝ થયું હતું એ કારણ હવે ના રહે તો પણ tayammum તૂટી જાય છે. દાખલા તરીકે પાણી ન હોવાના લીધે tayammum જાયઝ થયું હતું, તો જ્યારે પાણી મળી જાય તો tayammum તૂટી જશે. કોઈ બીમારીના કારણે tayammum જાયઝ થયું હતું, હવે એ બીમારીમાં રાહત થઈ અને પાણી નુકસાન નથી પહોંચાડતું તો tayammum તૂટી જશે. tayammum કરતા કરતા tayammum તૂટે એવું કોઈ કામ થાય, દાખલા તરીકે હવા નીકળી ગઈ, તો હવે નવેસરથી tayammum કરવું પડશે. આ હતી તયમ્મુમની વાત. જે કામો માટે પાક હોવું શરત નથી એવા કામો માટે પાણી હોવા છતાં પણ tayammum જાયઝ છે. દાખલા તરીકે સલામનો જવાબ દેવા માટે, કે એના માટે પાકીઝગી શરત નથી. દુરૂદ શરીફ વગેરે વઝીફા પઢવા માટે, સૂવા માટે, વુઝુ વગર મસ્જિદમાં જવા માટે, કે વુઝુ વગર મસ્જિદમાં જવું જાયઝ છે. વુઝુ વગર મોઢેથી કુરાન શરીફ પઢવા માટે. આ બધાય કામ એવા છે કે જેમાં પાક હોવું શરત નથી. તો આ કામ માટે પાણી હોય છતાં પણ જો કોઈ વ્યક્તિ tayammum કરે તો એ જાયઝ છે. હવે આ પછીના દર્સથી આપણે નજાસતે હકીકિયા વિશે વાત કરશું. વમા અલૈના ઇલ્લલ બલાગ.